નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે ખૂબ જ ઉત્તમ છે. આપણો જે આજનો વિષય છે મિત્રો, તે છે ગુજરાતી શબ્દકોશ. પરીક્ષામાં ગુજરાતી શબ્દકોશ પ્રમાણે શબ્દ ગોઠવો એવો પ્રશ્ન પૂછાતો હોય છે. તો આ ગુજરાતી શબ્દકોશ શું છે, તેમાં કેવી રીતના શબ્દો ગોઠવેલા છે, તેની સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આ વિડીયોમાં જોશું. તો મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતી શબ્દકોશ જોડે જોડે સ્વર અને વ્યંજનની સમજ પણ મેળવીશું. સાથે સાથે આ તમામ વસ્તુઓ, તમામ નિયમો આપણે ઉદાહરણ સહિત તેની સમજૂતી મેળવીશું. જોડે જોડે જે જોડાક્ષરો છે, અનુનાસિક શબ્દો છે, અનુનાસિક વ્યંજનો છે, તેની પણ માહિતી આપણે મેળવીશું. તો શરૂ કરીએ, તમામ મુદ્દાઓ વ્યવસ્થિત સમજતા જઈએ, જેથી પરીક્ષામાં કોઈ પ્રશ્ન પૂછાય કે અન્ય સ્થળે આપણે શબ્દકોશનો ઉપયોગ કરવો હોય તો આપણે ઉપયોગ કરી શકીએ. તો શરૂ કરીએ ગુજરાતી શબ્દકોશ. મિત્રો, સૌપ્રથમ આપણે ગુજરાતી વર્ણ એટલે કે અક્ષરો કયા કયા તેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ગુજરાતીની અંદર કુલ આ પ્રમાણે સ્વર અને વ્યંજન આવે છે. આપણા સ્વરો છે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. તમને પ્રશ્ન થાય કે અમ અને અહ અલગ રંગથી, અલગ કલરથી શા માટે દર્શાવેલા છે? તો મિત્રો યાદ રાખીશું, આજે બ્લુ અક્ષરથી, બ્લુ રંગથી જે આપણે સ્વરો જોયા તે તમામ સ્વરો ઉપરથી શબ્દો બને છે, શબ્દ બની શકે છે. અ ઉપરથી શબ્દ બની શકે છે અજગર, આગગાડી, ઈયળ, ઊંટ, ઐરાવત એમ શબ્દો બની શકે છે. પણ અમ વર્ણ એવો છે અને અહ વર્ણ એવો છે, આ બંને સ્વરો અમ અને અહ, આ બંને વર્ણોને, બંને સ્વરોને ઉપરથી શરૂઆતથી શબ્દ બનતો નથી. યાદ રાખીશું, શબ્દ બનતો નથી. આ બંનેને બીજા કોઈ વર્ણ અક્ષરનો ટેકો જોઈએ તો જ શબ્દ બને છે, એમને એમ શબ્દ બનતો નથી. ઉદાહરણ તરીકે કંચન, અનુસ્વાર મૂક્યો તો ક ઉપર અનુસ્વાર મૂક્યો ત્યારે શબ્દ બન્યો. અહીં મિત્રો અ ઉપર અનુસ્વાર છે, યાદ રાખીશું. તેવી જ રીતના વિસર્ગ છે, અહ શબ્દ છે, વિસર્ગ છે, તેમાં પણ આપણે જ્યારે દુઃખ શબ્દ લખીશું ત્યારે વિસર્ગનો ઉપયોગ થાય છે. એકલા વિસર્ગ ઉપરથી શબ્દ બનતા નથી, એટલે બંને વર્ણો, બંને સ્વરો અનુજ છે. તો મિત્રો આ રીતે કુલ 13 સ્વરો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13, 13 સ્વર આવેલા છે. હવે વ્યંજન જોઈએ. ક, ખ, ગ, ઘ. અંગ અનુનાસિક શબ્દ છે, નાક દ્વારા બોલાય છે. ચ, છ, જ, જ અંજ, આ પણ અનુનાસિક શબ્દ છે. ટ, ઠ, ડ, ઢ. પછી અણ છે મિત્રો, તે પણ અનુનાસિક છે. ત, થ, દ, ધ, પાછો ન અનુનાસિક શબ્દ. પ, ફ, બ, ભ અને મ, મિત્રો મ પણ અનુનાસિક શબ્દ છે. ત્યારબાદ ય, ર, લ, વ, શ, શ, સ, હ, અળ, ક્ષ, જ્ઞ અને ત્રણ. આ ત્રણેય શબ્દો મિત્રો, ત્રણેય વર્ણો જોડાક્ષર છે, જે આપણે પાછળથી સમજીશું. તો મિત્રો, આપણી જે ગુજરાતી વર્ણ છે, ગુજરાતી બારાક્ષરી છે, તેમાં 13 સ્વર અને વ્યંજન ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33 અને 34. કેમ કે આ ત્રણેય વર્ણો જોડાક્ષર છે, તો 34 વ્યંજન. પણ સ્વરોમાં કહ્યું તેમ તે પ્રમાણે અમ અને અહ અનુજ છે, જેનો શબ્દ બનતો નથી, માટે 11 સ્વર 34 વ્યંજન એમ મળી ગુજરાતી વર્ણમાલામાં 45 અક્ષરો, 45 વર્ણ ગણવામાં આવે છે. આમ 47, 47 અમ અહ ગણીએ તો પણ ગુજરાતી વ્યાકરણમાં, ગુજરાતી વર્ણમાલામાં 45 અક્ષરો, 45 વર્ણ આવે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, ગુજરાતી બારાક્ષરીમાં, ગુજરાતી કક્કામાં ગુજરાતી વર્ણો કેટલા? તો મિત્રો ઉત્તર આવશે 45. તો મિત્રો આ પ્રમાણે આપણે ઉત્તર લખીશું. હવે ગુજરાતી વર્ણ શીખ્યા બાદ આપણે આગળ જોઈએ. હવે શબ્દકોશના ક્રમના નિયમો આપણે સમજતા જઈએ. તો મિત્રો શબ્દકોશનો પહેલો નિયમ છે, શબ્દકોશમાં સૌપ્રથમ સ્વરો આવશે. આપણે અ, આ, ઈ જે સ્વરો જોયા, સૌપ્રથમ તેના ઉપરથી બનતા અક્ષરો આવશે શબ્દકોશમાં. ત્યારબાદ વ્યંજનથી શરૂ થતા શબ્દો આવે છે. સૌપ્રથમ સ્વરો, ત્યારબાદ વ્યંજનથી શરૂ થતા શબ્દો આવે છે. હવે શબ્દકોશમાં કયા કયા વ્યંજનો અને કયા કયા સ્વરો આવે એ પણ આપણે જોયું રહ્યું. આપણે શરૂઆતમાં જોયું તે શબ્દકોશના ક્રમ મુજબ સ્વરો અને વ્યંજનો નતા, પરંતુ આપણા ગુજરાતી વર્ણમાલામાં, ગુજરાતી બારાક્ષરીમાં, ગુજરાતી કક્કામાં જે જે અક્ષરો આવે છે, વર્ણો આવે છે તે જોયા. હવે કયા કયા સ્વર અને વર્ણ આવે તે આપણે જોઈ લઈએ.
તો મિત્રો, શબ્દકોશનો ક્રમ આ પ્રમાણે હશે. સૌપ્રથમ સ્વરો કયા કયા? તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ અને ઔ. આ પ્રમાણે શબ્દકોશમાં શબ્દ ગોઠવેલા હશે. સૌપ્રથમ અ વાળા શબ્દો, ત્યારબાદ આ વાળા શબ્દો, ત્યારબાદ ઈ વાળા શબ્દો, એમ આ પ્રમાણે ક્રમશઃ સૌપ્રથમ સ્વરો આવશે. આવું પછી મિત્રો આવશે આપણા વ્યંજન. આવું પછી ક, ખ, ગ, ચ, છ, જ, આ પ્રમાણે મિત્રો સ્વરો બધા, સ્વરો બાદ વ્યંજનો મિત્રો આવતા જશે. યાદ રાખીશું છે શબ્દકોશનો છેલ્લો અક્ષર આવશે હ. યાદ રાખીશું, પ્રથમ અક્ષર શબ્દકોશનો પ્રથમ વર્ણ અથવા અક્ષર ગુજરાતી શબ્દકોશ અ થી શરૂ થાય છે અને છેલ્લો અંતિમ શબ્દ હ આવે, હ ઉપરથી બનતા શબ્દો આવે છે. હવે મિત્રો, આ પ્રમાણે સ્વર અને ત્યારબાદ વ્યંજનનો ક્રમ આપણે જોયું. શબ્દકોશની અંદર અંગ, અંજ, અણ અને અળ આ ચાર વર્ણો એવા છે, ચાર અક્ષરો એવા છે, આની ઉપરથી શબ્દો બનતા નથી. મતલબ કે પ્રથમ અક્ષર અંગ, અંજ, અણ અને અળ આવતો હોય તેવા એક પણ અક્ષર કે શબ્દ નથી. મિત્રો, તમે શબ્દકોશમાં જોઈ શકશો છો, આપણે લખીશું નળ શબ્દ, તો અળ પછી આવે છે, પ્રથમ આવતો નથી. આમ પ્રથમ અક્ષર આવતો હોય એવા આ ચારેય શબ્દોમાંથી એકેય શબ્દ નથી. માટે શબ્દકોશની અંદર અંગ, અંજ, અણ અને અળ થી શરૂ થતા શબ્દો આવતા નથી, એ આપણે ખાસ ધ્યાન રાખીશું. આપણે પાણી લખીએ તો પાણી આ પ્રમાણે લખીશું, પરંતુ અણ બીજા ક્રમે જતો રહે છે. પ્રથમ અક્ષરમાં અણ આવતો હોય તેવો કોઈ શબ્દ નથી. માટે આ ચાર શબ્દો ઉપરથી, આ ચાર અક્ષરો ઉપરથી શબ્દો બનતા નથી. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ જોઈએ આપણે શબ્દકોશનો ક્રમ. તો આપણે મિત્રો આ પ્રમાણે શબ્દકોશમાં ક્રમો ગોઠવેલા હોય છે. આપણે આગળ સ્વરો જોયા, તે જ પ્રમાણે આપણે વ્યંજન જોયા. તો અ, આ, ઈ પ્રમાણે અનુમાન, આંખ, ઉધાર, ઊંટ, ઔષધિ. સ્વરો પૂરા થાય પછી વ્યંજન, કંસ, ક્ષમા, જીભ, જ્ઞાન, ત્રિકોણ, રસોઈ, શાળા, શ્રાવણ, સંત, હાથી અને હસ્ત. મિત્રો, હવે તમને થશે કે વચ્ચે વચ્ચે ક પછી સાહેબ તમે ક્ષ કેમ લીધો?
જ પછી જ્ઞ વાળા શબ્દ કેમ આયા, ત્યારબાદ ત્ર વાળો શબ્દ કેમ આવ્યો, શ પછી શ્ર વાળા શબ્દ કેમ આયા, આવું તમારા મનમાં થતું હશે. તો મિત્રો, આ જે ચારેય જોડાક્ષરો છે તેના પણ આપણે નિયમો સમજી લઈએ કે આ વચ્ચે કેમ આયા. શબ્દકોશના ક્રમમાં મિત્રો આ જે વર્ણો છે તે વચ્ચે આવે છે. હવે આપણે એ મુદ્દાને સમજીએ. મિત્રો, હવે જ્યારે શબ્દકોશના ક્રમમાં આપણે ઊભા ક્રમ જોયા, અ આ ઈ ક ખ ગ જોયા, પરંતુ જ્યારે આડી બારાક્ષરી લેવામાં આવે તો તેનો ક્રમ આ પ્રમાણે હશે. ક કમ કહ, જો વિસર્ગ વાળો શબ્દ આવતો હોય તો કા પછી કામ, એના પછી વિસર્ગ વાળો શબ્દ, તે પ્રમાણે કી કી કુ કુ કો કે કઈ કો કૌ, પછી મિત્રો જોડાક્ષરો વાળા શબ્દો આવે છે. કૌ પછી આપણે ક્રમશઃ જોડાક્ષરો વાળા શબ્દો લઈશું. તો મિત્રો આડી બારાક્ષરી જ્યારે લેવાની થાય ત્યારે આ પ્રમાણે મિત્રો ક્રમ આવે છે. ક પછી કા પછી કી વાળા શબ્દો આવશે, જે આપણે ધોરણ 1-2 માં આ તમામ બારાક્ષરી વિશે શીખી ગયા છીએ. તો આ પ્રમાણેનો ક્રમ છે આડો ક્રમ. સૌપ્રથમ અ આ ઈ પ્રમાણે જોવાના, ત્યારબાદ જો એક જ અક્ષર ઉપરથી શબ્દ બનતા હોય તો આપણે આડા ક્રમે જઈશું. તો આ પ્રમાણે ક કા કી ક્રમ પ્રમાણે જવાનું. તો મિત્રો આ મુદ્દો પણ ખાસ ધ્યાન રાખીશું. હવે આગળ વધીએ, જોતા જઈએ. કમળ પછી અનુસ્વાર વાળો કંચન, કાર, કાંકરિયા. આકા બંને કાકા છે, એક અનુસ્વાર છે, એક અનુસ્વાર વગરનો શબ્દ છે. તો અનુસ્વાર વગરનો શબ્દ આપણે પહેલા લીધો ગુજરાતીમાં અને ત્યારબાદ અનુસ્વાર વાળો શબ્દ લીધો, યાદ રાખીશું. કિનારો, હસ્વઈ, કીર્તિ, કુદરત, કૂતરો, કેરી, કૈલાસ, કૌરવ, કૌશિક. તે પ્રમાણે મિત્રો આગળ જોડાક્ષરો વાળા શબ્દો હવે આવતા જશે. તો મિત્રો જે આડો ક્રમ છે તેનો નિયમ પ્રમાણે મિત્રો આપણે એક જ વર્ણથી બનતા અક્ષરો જોયા, શબ્દો જોયા અને તેને શબ્દકોશના ક્રમમાં કેમ ગોઠવવા તે પણ જોઈએ. શબ્દકોશની આપણે આડી બારાક્ષરી ક, કા, કી, કી એ પ્રમાણે અને અનુસ્વારવાળા શબ્દો પણ આપણે ધ્યાને રાખીશું. હવે આગળ વધીએ તે જ પ્રમાણે આગળ વાત કરી હતી મિત્રો તે પ્રમાણે જોડાક્ષરો વચ્ચે કેમ આવે એ જોઈ લઈએ. તો મિત્રો જે ક્ષ છે એ હલંત ક અને શ આ બંને વર્ણો ભેગા થવાથી ક્ષ બને છે. આપણે નિયમ શબ્દકોશના નિયમ પ્રમાણે એક વર્ણના શબ્દ પૂરા થયા બાદ તેના જોડાક્ષરો આવે છે. તો ક પછી મિત્રો શબ્દ આવશે, ક્ષ વાળા શબ્દો આપણે લઈએ છીએ. હવે તમને સમજાઈ ગયું હશે. તે જ પ્રમાણે જ્ઞ છે એ જ હલંત અને અંજ આ બંને વર્ણો ભેગા થવાથી જ્ઞ શબ્દ બન્યો છે, એટલે જોડાક્ષર છે. માટે જમરૂખના જ પછી જ્ઞ વાળા શબ્દો આવશે અને ત્યારબાદ ઝભલાના જ વાળા શબ્દ આવશે. હવે તમને સમજાઈ ગયું હશે. માટે જમરૂખના જ પછી આપણે જ્ઞ વાળા શબ્દ લઈશું. ત્યારબાદ ત્ર છે એ હલંત ત્ર અને ર આ બંને વર્ણો ભેગા થવાથી ત્ર વર્ણ બનશે. માટે તલવારના ત પછી આપણે ત્ર વાળા શબ્દો લઈએ છીએ, યાદ રાખીશું. છેલ્લે શ્ર, તો શ હલંત અને ર આ બંને વર્ણો ભેગા થવાથી શ્ર વર્ણ બનેલ છે. માટે શ પછી આપણે શ્રવણના શ્ર વાળા શબ્દો આવે તે લઈએ છીએ. એટલા માટે ખાસ ધ્યાન રાખીશું આપણે. ફરીથી એકવાર રિપીટ કરી લઈએ. કલમના ક પછી આપણે શબ્દ લઈશું ક્ષ વાળા. ક પછી ક્ષ વાળા અને ત્યારબાદ ખ વાળા શબ્દ આવશે. ક્લિયર? કેમ કે ક છે જોડાક્ષર છે, ક્ષ છે એ જોડાક્ષર છે અને ક અને શ થી બનેલો છે. ત્યારબાદ આગળ વધીએ. જ્ઞ છે એ જમરૂખના જ પછી આવશે અને ત્યારબાદ જબલાનો જ આવશે. કેમ કે જ છે એ જ અને અંજ આ બંને શબ્દો ભેગા થવાથી બનેલો છે. માટે જમરૂખના જ પછી જ્ઞ વાળા શબ્દો આપણે શબ્દકોશના ક્રમમાં લઈશું. કેમ કે નિયમ પ્રમાણે જોડાક્ષરો વાળા શબ્દો જે તે વર્ણની લાઈનમાં જ આવે છે. આપણે આગળ જોઈએ. આગળ ત્ર, તો મિત્રો ત્ર છે એ તલવારના ત વાળા શબ્દ પૂરા થાય પછી જોડાક્ષરો આવે ત્યારે ત્ર વાળા શબ્દો આવે છે અને ત્યારબાદ થ વાળા શબ્દો આવશે. આગળ શ્રની વાત કરીએ તો મિત્રો શ્ર છે એ મીંડાવાળો શ, એટલે કે શરણાઈના શ બાદ શ્ર વાળા શબ્દો આવશે અને ત્યારબાદ ષટકોણના શ વાળા શબ્દ આવશે શબ્દકોશના ક્રમમાં. કેમ કે શ્ર છે એ શ અને ર બંને વર્ણો ભેગા થવાથી બનેલો છે, જોડાક્ષર છે. માટે સ ના શબ્દ પૂરા થાય પછી શ્ર વાળા શબ્દો લઈશું ને પછી ષટકોણના સ વાળા. ક્લિયર? તો મિત્રો જ્યારે પણ શબ્દકોશનો ઉપયોગ કરીએ ત્યારે આ ચારેય વર્ણોને તમારે ખાસ ધ્યાન રાખવાના છે, ક્ષ, જ્ઞ, ત્ર અને શ્ર. હવે મિત્રો આપણે જોઈએ કે આપણી જે વર્ણમાલા છે તે શબ્દકોશમાં ગોઠવીએ તો શું ફેર પડે, જોતા જઈએ. તો મિત્રો હવે આપણા જે વ્યંજનનો ક્રમ છે ત્યાં પ્રમાણે થઈ જશે. ક પછી ક્ષ, હમણાં જ આપણે શીખ્યા, પછી ખ, ગ, ગ, ચ, છ, જ, પછી જ્ઞ, જ પછી જ્ઞ, પછી ઝ, ટ, ઠ, ડ, ઢ, ત પછી આવશે ત્ર. થ, દ, ધ પછી ન. પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ. શ. મીંડાવાળા શ પછી મિત્રો શબ્દ આવશે ત્ર. સ યાદ રાખીશું. ક પછી ક્ષ, જ પછી જ્ઞ, ત પછી ત્ર અને સ પછી શ્ર વાળા શબ્દો શબ્દકોશના ક્રમમાં આવે છે. તો શબ્દકોશનો વ્યંજનનો ક્રમ મિત્રો આ પ્રમાણે થશે. છેલ્લો અક્ષર આવશે હ. હ પછીના શબ્દો આવતા નથી. કેમ કે આપણે જે નાનપણથી જે બારાક્ષરી શીખ્યા છીએ, કક્કો શીખ્યા છીએ, હ, અળ, ક્ષ અને જ્ઞ. અળ ઉપરથી શબ્દ બનતા નથી. ક્ષ ને આપણે ઉપાડીને ક ની બાજુમાં મૂકી દીધો, કેમ કે જોડાક્ષર છે. જ્ઞ છે એને ઉપાડીને જમરૂખના જ ની બાજુમાં મૂકી દીધો. ત્ર વધ્યો તે પણ તલવારના ત ની બાજુમાં મૂકી દીધો અને શ્ર જે આપણે શીખતા હતા તેને શરણાઈના શ ની બાજુમાં ગોઠવી દીધો. એટલે હ પછીના શબ્દકોશમાં આગળ શબ્દો આવતા નથી. ક્લિયર? તો મિત્રો તમને હવે વ્યંજનનો ક્રમ સંપૂર્ણપણે સમજાઈ ગયો હશે. આગળ વધીએ મિત્રો. તો આ પ્રમાણે આપણે હવે શબ્દોને ગોઠવી શકીએ. કંચન પછી ખ વાળો શબ્દ નહીં આવે, ક્ષણિક આપણે શબ્દ લેવું પડશે, કેમ કે ક પછી જોડાક્ષર ક્ષ વાળા શબ્દ આવશે. તે જ પ્રમાણે જામફળ છે, પછી ઝડપ શબ્દ નહીં લઈએ, જ્ઞાન શબ્દ લઈશું વચમાં, કેમ કે તે જમરૂખના જ પછી જ્ઞ વાળા શબ્દ આવશે. તે જ પ્રમાણે તોપ શબ્દ છે, પછી થ વાળો શબ્દ નહીં લઈએ, ત્રિ વાળો શબ્દ લઈશું, તો ત્રિવેણી શબ્દ મૂકેલો છે, તો તોપ, ત્રિવેણી અને થાક. હવે છેલ્લે શાળા પછી ષટકોણ શબ્દ નહીં લઈએ, શ્રીફળ શબ્દ મૂકીશું વચ્ચે, કેમ કે શ પછી શ્ર વાળો શબ્દ આવે છે. શાળા, શ્રીફળ અને ષટકોણ, આ ચારેય ઉદાહરણો મિત્રો તમે જોઈ લેશો તો તમને શબ્દકોશના ક્રમમાં જોડાક્ષરો સમજવામાં લગભગ તકલીફ પડશે નહીં. ક પછી ક્ષ, જ પછી જ્ઞ, ત પછી ત્ર અને શ પછી શ્ર. મિત્રો તમને લગભગ મોટા ભાગનો શબ્દકોશ હવે સમજાઈ ગયો હશે. આગળ વધીએ મિત્રો, આગળનો મુદ્દો સમજીએ તો કોઈ પણ અક્ષરના આડી રેખાના ત્રણ ક્રમ આ પ્રમાણે હોય છે. જેમ કે અ હોય તો અમ પછી અહ વાળા શબ્દ આવશે. આપણે જ્યારે કલમનો ક વર્ણની આપણે જે આડી રેખા જોઈ હતી, ક, કા, કી, કી વાળી આપણે જે લાઈન જોઈ હતી, તેમાં કોઈ પણ વર્ણના અ થી લઈને હ સુધીના અક્ષરો આપણને શબ્દકોશમાં મળી જાય છે. શબ્દકોશનો સૌપ્રથમ શરૂઆત અ થી થાય છે અને અંત એનો હ વાળા શબ્દથી આવે છે. તો દરેક અક્ષરની આડી જે ત્રણ શબ્દ છે તેમાં અ, પછી અમ અને પછી અહ. એટલે કે પહેલા સાદા અક્ષરો, સાદા શબ્દો, ત્યારબાદ અનુસ્વારવાળા શબ્દો અને ત્યારબાદ વિસર્ગવાળા શબ્દ આવશે. વિસર્ગવાળા શબ્દો મિત્રો ગુજરાતી ભાષામાં જવલ્લે જ જોવા મળે છે, સંસ્કૃત ભાષામાં આપણને વધારે જોવા મળે છે. આપણી ગુજરાતી ભાષા પણ સંસ્કૃત ભાષા ઉપરથી ઉતરી આવી છે, એટલે ક્યાંક ક્યાંક કોઈક કોઈક શબ્દોમાં આપણને વિસર્ગવાળા શબ્દ જોવા મળે છે. જેમ કે દુઃખ છે, દુશાસન છે, આવા શબ્દોની અંદર આપણને વિસર્ગ જોવા મળે છે. તો અનો ક્રમ, એ જ પ્રમાણે આનો ક્રમ, ઈનો ક્રમ, ઉનો, એનો ક્રમ, ઐનો ક્રમ, ઓનો ક્રમ, ઔનો ક્રમ અને કનો ક્રમ, ક, કમ અને કહ. તે જ પ્રમાણે જો ખ આવતો હોય તો ખ, ખમ અને ખહ, તે પ્રમાણેના શબ્દો આગળ વળતા જશે. તો મિત્રો આ પ્રમાણે આપણે આડો ક્રમ આ પ્રમાણે આવે છે. આપણે આનું ઉદાહરણ પણ સમજી લઈએ. તો મિત્રો કમળ શબ્દ પહેલો આવશે, પછી કંકાલ શબ્દ આવશે. તે જ પ્રમાણે ગરમ શબ્દ પહેલો આવશે, ત્યારબાદ ગંગાજળ શબ્દ આવશે. તે જ પ્રમાણે માણસ શબ્દ પહેલો આવશે, માંસલ શબ્દ પછી આવશે. કેમ કે અનુસ્વાર વાળા શબ્દો શબ્દકોશમાં પછી આવે છે. અ, અમ અને અહ તે આપણો શબ્દકોશનો ક્રમ રહેશે. હવે આગળ વધીએ મિત્રો. હવે જો એક જ સરખો પહેલો ક્રમ હોય, પહેલો અક્ષર બધા શબ્દોનો સરખો હોય તો શું કરવું? શબ્દકોશનો પ્રથમ અક્ષર જ્યારે સમાન હોય ત્યારે બીજા અક્ષરના આધારે, અને જો બીજો અક્ષર પણ સમાન હોય ત્યારે ત્રીજા અક્ષરના આધારે એ જ રીતે આગળના પ્રમાણે ક્રમ નક્કી થાય છે. તો મિત્રો કોઈ પણ ઘણા બધા એવા શબ્દો છે જેનો પ્રથમ અક્ષર ક ક ક હરખો જ હોય, તો આપણે હવે આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં કેમ ગોઠવવા? તો જો પહેલો વર્ણ સરખો હોય તો આપણે બીજા વર્ણ ઉપર જઈએ છીએ, અને જો બીજો વર્ણ પણ સરખો હોય, બીજો અક્ષર પણ સરખો હોય તો આપણે ત્રીજા વર્ણ ઉપર પણ જઈએ છીએ, અને જો ત્રીજો વર્ણ પણ સરખો હોય તો ચોથા વર્ણ ઉપર પણ જઈએ છીએ. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. મિત્રો અહીં જુઓ છો તમે તો મોટા ભાગના તમામે તમામ શબ્દોનો પ્રથમ અક્ષર સરખો થાય છે. તો આ તમામ વર્ણો, તમામ અક્ષરો મેં બીજા ક્રમના આધારે નક્કી કરેલા છે. જેમ કે માગ, ગ પછી ટ આવશે, માણેક, તો માટલું પછી બે અક્ષરો સરખા થાય તો આપણે બીજો અક્ષર જોયો તો અણ શબ્દ લીધો, અણ પછી ધ આવશે, ધ પછી ન લીધો છે, ત્યારબાદ મા, મા પછી મામી, તો અહીંયા દીર્ઘઈ વાળો શબ્દ પછી લીધો, કાના વાળો શબ્દ પહેલો, દીર્ઘઈ વાળો શબ્દ પછી.
માત્રાવાળો શબ્દ એના પછી, પછી ર વાળો શબ્દ છે, પછી લ વાળો શબ્દ છે અને પછી સ વાળો શબ્દ છે. આ તમામ શબ્દોના પ્રથમ અક્ષર સરખા થાય છે. માક્ષર, માટલું, માણેક, માધવ, માનવ, મામા, મામી, મામેરું, મારુતિ, માલધારી અને માસા. તો મિત્રો, હમણાં જ આપણે નિયમ શીખ્યા, પ્રથમ અક્ષર સરખો થતો હોય તો બીજો અક્ષર જોવો. ફરીથી રિપીટ કરી લઈએ. પ્રથમ અક્ષર સરખો થાય તો આપણે બીજો શબ્દ, બીજો વર્ણ જોવાનો રહે છે. બીજા વર્ણ પ્રમાણે આપણે શબ્દકોશના ક્રમ ગોઠવી શકીએ છીએ. મિત્રો, ઘણીવાર એવું પણ બનશે કે પ્રથમ બે વર્ણો સમાન હોય તો શું કરવું? તો આપણે ત્રીજો વર્ણ જોવાનો. પ્રથમ ત્રણ વર્ણ સમાન હોય તો આપણે ચોથો શબ્દ પણ, ચોથો વર્ણ પણ જોઈ શકીએ છીએ. જોઈએ એક ઉદાહરણ. એક શબ્દ છે માનવ અને બીજો શબ્દ છે માનવતા. અહીં જોશો તો પ્રથમ અક્ષર પણ સમાન, બીજો અક્ષર પણ સમાન, ત્રીજો અક્ષર પણ સમાન છે. તો કૂદકો મારીને આપણે ચોથો વર્ણ જોવો પડશે. તો પ્રથમ શબ્દ અહીં શબ્દકોશના પ્રમાણે હવે તમે સમજી ગયા કે પહેલો શબ્દ આપણે માનવ લખીશું, ત્યારબાદ શબ્દ આવશે માનવતા. તો શબ્દકોશના ક્રમમાં, શબ્દકોશની ડિક્શનરીમાં, શબ્દકોશમાં પણ મિત્રો આ પ્રમાણે શબ્દો ગોઠવેલા હોય છે. પહેલો માનવ, ત્યારબાદ માનવતા. હવે મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે આ નિયમનો. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, ત્યારબાદ શબ્દકોશના ક્રમમાં અર્ધ અક્ષરવાળા શબ્દ હંમેશા છેલ્લે આવે છે. એટલે કે જોડાક્ષરોવાળા જે શબ્દો છે તે આપણે ઔ પછી, એટલે કે કૌ પછી, ક ના ક્રમમાં લઈએ તો કૌ પછી આવે છે. ઉદાહરણ દ્વારા સમજીએ તો મિત્રો, કમળ, કંચન, કાબર, કિંજલ, કિંમતી, કૃષ્ણ, કેવટ, કૈલાસ, કંસ. હવે સ પતી ગયો, કૌ પતી ગયો, પછી ક અને ય જોડાક્ષરો લીધા. મિત્રો, જોડાક્ષરોના ક્રમમાં પણ આપણે શબ્દકોશનો ક્રમ જાળવીશું. જેમ કે અહીંયા ક્યારો શબ્દ છે, યાદ રાખીશું, અહીંયા ક્યારો શબ્દ છે એ ક અને ય જોડવાથી બનેલો છે. ત્યારબાદ અહીંયા ક્રમ અક્ષર છે એ ક અને ર થી બનેલો છે. ત્યારબાદ ક્લાર્ક શબ્દ છે એ ક અને લ થી બનેલો છે. ક્વચિત શબ્દ છે તેમાં ક અને વ જોડાક્ષર છે જે ક વ જોડવાથી બનેલો છે. ત્યારબાદ ક્ષમતા, ક્ષમા, ક્ષ ઉપર તો આપણે ઘણો બધો અભ્યાસ કરી ચૂક્યા છીએ, તો ક અને શ થી બનેલો છે. હવે જુઓ તમે, ક અને સૌપ્રથમ ય ને જોડ્યો, તે શબ્દ આપણે પહેલો લીધો. ત્યારબાદ ય પછી ર શબ્દ આવશે શબ્દકોશના ક્રમમાં, તો ર વાળો શબ્દ આપણે બીજો લીધો. ર પછી લ વાળો શબ્દ આવે છે શબ્દકોશના ક્રમમાં, તો ક અને લ વાળો જોડાક્ષર હતો એને આપણે ત્યાર પછી લીધો. લ પછી વ વાળો શબ્દ આવશે, તો આપણે ત્યારબાદ લીધો અને ત્યારબાદ ક્ષ વાળો ક અને ક્ષ જોડાક્ષર છે તે આપણે પછી લીધો. તો મિત્રો, આમ શબ્દકોશના ક્રમમાં જ્યારે જોડાક્ષરો વાળા શબ્દો આવે છે, અર્ધાક્ષરી શબ્દો આવે છે, તેને પણ આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું. અને ક્યારે? તો જ્યારે બારાક્ષરીનો વારો પૂરો થાય ત્યારબાદ આપણે જોડાક્ષર લઈશું અને જોડાક્ષરમાં પણ નિયમને જાળવીશું. જોડાક્ષરમાં જે શબ્દ પ્રથમ વર્ણ જોડે જોડાયેલો છે તેનો ક્રમ પણ આપણે શબ્દકોશના ક્રમમાં લઈશું. તો આપણે આ ખાસ મુદ્દો ધ્યાને રાખીશું. એક બીજો મુદ્દો પણ રહી જાય છે, જેમ કે અહીં કૃષ્ણ શબ્દ લખ્યો છે, તો તમને એમ થાય કે આ ક્રુ વાળા શબ્દ આવતા હોય, ક્રુ વાળા શબ્દો આવતા હોય, તો આવા શબ્દોને મિત્રો ક્યાં ગોઠવવા તે મુદ્દાની આપણે ચર્ચા કરવાની રહી ગઈ હતી. તો મિત્રો તે મુદ્દાને પણ જોઈ લઈએ. તો મિત્રો યાદ રાખીશું, જ્યારે બારાક્ષરીનો આપણે સ્વરોનો ક્રમ જોયો હતો તેમાં નાનો ઉ, પછી મોટો ઉ અને ત્યારબાદ રૂ વાળા શબ્દો આવતા હતા. કદાચ તમે ધ્યાને લીધા હોય તો આ સ્વર મિત્રો તમે ધ્યાને લીધો હશે કદાચ. તો મિત્રો આવા જે સ્વરો આવે છે, આવા જે શબ્દો આવતા હોય તેને કના ક્રમમાં સમજીએ તો હસ્વ ઉ, દીર્ઘ ઉ અને ત્યારબાદ આ ક્રુ વાળા શબ્દો આવશે, ધ્યાને લઈશું, કેમ કે જોડાક્ષર છે. તો આ પ્રમાણે મિત્રો આપણે લઈશું. તે જ પ્રમાણે જો ખ નો ક્રમ લઈએ તો હસ્વ ઉ, દીર્ઘ ઉ અને ત્યારબાદ ખૃ વાળા શબ્દો આવશે. હવે મિત્રો તમને સમજાઈ ગયો હશે. તો મિત્રો આ પ્રમાણે આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું. જો આવો ક્રુ વાળો શબ્દ આવે, તમને એમ થાય સાહેબ તમે તો સમજાયું હતું કે જોડાક્ષરો વાળા શબ્દો જ્યારે બારાક્ષરની લાઈન પૂરી થાય, કૌ સુધી પૂરી થાય પછી આવે છે, પરંતુ આ ક્રુને ખાસ ધ્યાન રાખીશું, કેમ કે જોડાક્ષર જ છે, પરંતુ તે હસ્વ ઉ, દીર્ઘ ઉ અને ત્યાર પછી આવે છે હસ્વ ઉ, દીર્ઘ ઉ, ત્યાર પછી મિત્રો આ વર્ણ આવશે. તો મિત્રો લગભગ તમને શબ્દકોશના તમામ મુદ્દા અહીં સમજાઈ ગયા હશે. મિત્રો આશા રાખું છું કે તમને શબ્દકોશનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે તેનો વ્યવસ્થિત ઉત્તર લખી શકશો. વિડીયો ના સમજાય તો એક બે વખત ફરીથી અભ્યાસ કરી લેજો. તમામ મુદ્દા આપણે અહીં ઉદાહરણ સહિત સમજાવેલા છે, જેથી લગભગ જ્યારે પણ શબ્દકોશનો ક્રમ પૂછાય ત્યારે તમને શબ્દકોશના ક્રમમાં શબ્દો ગોઠવવામાં લગભગ તકલીફ પડશે નહીં, જો વિડીયાને તમે બરાબર જોયો હશે તો. મિત્રો હજી કોઈ પણ મુદ્દો ના સમજાયો હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સ છે, તેમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો અને ખાસ અમારી બંને ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. તમારો ખૂબ ખૂબ આભાર.